તમારે છે સમસ્યા તો બાબા તમારા માટે કરે છે તપસ્યા. અહીંયા આવો, અહીંયા આવો.
લે બાબા, મારે તો મોટામાં મોટી સમસ્યા છે.
શું સમસ્યા છે બેટા?
બાબા, મારે ધંધામાં લોચો લાગી ગયો છે.
એમ?
તો એનો ઉપાય બતાવો.
યલો પીસ લોચો અંબિકા પિનેકલમાં આવ્યું છે, ત્યાં જઈને લોચો ખાઈ લે, તારો લોચો દૂર થઈ જાય.
હાલો બાબા, આપણે બેય જાય.
પછી તો ભાઈ છે ને, હું લજામણી ચોક થી આગળ અંબિકા પિનેકલમાં આવેલા યલો પીસ લોચોમાં પહોંચી ગયો. અહીંયા તો અમૂલ ચીઝ, અમુલ બટર ને પ્યોર સિંગતેલમાંથી લોચો બનાવે હો ભાઈ.
ભાઈ, આ યલો પીસમાં લોચો છે ને એક નંબર મળે છે. જ્યારથી યલો પીસ ચાલુ થયું ત્યારથી હું અહીંયા જ ખાઉં છું. વીકમાં બે વાર ખાવા માટે આવું છું.
રોજે ખમણ તો ખાતો હતો, આજે મેં રસાવાળા ખમણ ટ્રાય કર્યા છે. એક નંબર વસ્તુ છે.
આ હા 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 હા, આવા પોચા પોચા ખમણ તો ક્યાંય મળતા જ નથી. આ યલો પીસમાં આવી જાજો ભઈલાવ.
હવે તો ઘરે ઢોકળા બનાવવાના થતા જ નથી, કેમ કે આવા બને જ નહીં. હવે તો ભાઈને અઠવાડિયામાં બે વાર અહીં લાવું છું.
અને મિત્રો, આવડાના દાળ, કાંદા, સમોસા લાઈવ ગરમા ગરમ તળીને જ આપે ને આવડાના ઈદડામાં કઈ ન ઘટે. તો લજામણી ચોક પાસે અંબિકા પિનેકલમાં યલો પીસમાં પોગી જઈજો.